Sabarkantha જિલ્લાના પ્રાંતિજમાં વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદારો દ્વારા રામ મંદિર ઉદ્ઘાટન અંતર્ગત અક્ષત પત્રિકા તેમજ રામ મંદિરના ફોટાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે દેશભરમાં તેની ઉજવણી ધામધૂમથી થાય તે શુભ હેતુથી પ્રાંતિજ શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને તેની સંબંધિત સંસ્થાઓના હોદ્દેદારોએ પ્રાંતિજ વાલ્મીકીવાસ અને ટીંબાવાસથી ઉદ્ઘાટન પ્રસંગની આમંત્રણ પત્રિકા, અક્ષત તેમજ રામ મંદિરના ફોટાનું વિતરણ ઘરે ઘરે જઈને કર્યું હતું. આ પ્રસંગે મહંત સુનિલદાસજી મહારાજ, નટુભાઈ બારોટ, કમલેશભાઈ પટેલ સહિત હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને પત્રિકાઓ વહેંચી પ્રસંગની ઉજવણી અંગે માર્ગદર્શન સમજ પણ આપી હતી.
આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પ્રાંતિજ નગરમાં આપણે ભગવાન રાઘવેન્દ્રના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અક્ષત પત્રિકા અને મંદિરનું પ્રતીક રૂપે ફોટા આપણે અહીંયા પ્રાંતિજ નગરમાં ઘરે ઘરે વિતરણ કરવા આવ્યા છીએ અને દરેક ધર્મ પ્રેમી પ્રેમી જનતાને જણાવતો આનંદ થાય છે કે પાંચસો વર્ષ જે આપણો ગુલામીનો પ્રતીક એવા અયોધ્યામાં જે મંદિર હતું એ નવીન બની રહે છે અને એને બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે. તો ગ્રામજનોથી નમ્ર પ્રાર્થના છે કે જેવી રીતે આપણે દિવાળીના સમયમાં આપણે દીપ પ્રજ્વલિત કરીએ છીએ, નવ વર્ષ મનાવીએ છીએ, એવી રીતે બાવીસ તારીખે સવારે થી લઈને રાત્રે મોડા સુધી રામધૂન, આરતી, કીર્તન અને ઘરે પાંચ દીવો, ઓછામાં ઓછા પાંચ દીવો પ્રજ્વલિત કરીને અને અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું સમર્થન કરીએ અને ભગવાન રાઘવેન્દ્ર સરકારથી પ્રાર્થના કરીએ કે આપણું દેશ નિરોગી રહે અને ખૂબ આપણું દેશનું પ્રગતિ થાય અને વિશ્વ પટલ સુધી આપણે જેવી રીતે ધર્મ ગુરુ હતા ફરીથી આપણે સોનાની ચડિયા થાય એ પ્રાર્થના સાથે રાઘવેન્દ્ર સરકારમાં ચરણોમાં વંદન.
બાવીસમી જાન્યુઆરી અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પુનઃ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આ પ્રતિષ્ઠામાં આપણે પ્રત્યક્ષ રૂપે જઈ શકતા નથી, પરંતુ આપણા ઘેર આપણે રહીને પૂજા કરીએ એ માટે વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તેમજ તેની ભગીની સંસ્થાઓ દ્વારા અક્ષત પત્રિકા અને અયોધ્યા શ્રી રામ મંદિરનો ફોટો દરેક હિન્દુઓના ઘેર ઘેર આપવાની યોજના બનેલી છે. એ યોજનાના ભાગરૂપે આજ રોજ પ્રાંતિજ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદના તમામ કાર્યકરો દ્વારા સમરસતાના ભાગરૂપે પ્રાંતિજ ખાતે આવેલ વાલ્મીકી ઋષિવાસ ખાતે દરેક ઘેર અક્ષત, ફોટો અને પત્રિકા આપીને પ્રાંતિજમાં આ અક્ષત વિતરણની શરૂઆત કરવામાં આવેલી છે. આ